Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ.
બુન, ચાબા હાલજે.
લે, લઈ આવીશું ચા પી, ચા પી. અને હવે કે આપણા ફળિયાની હું બધી સમાચાર શું છે?
બુન, ફરી આમ તો જબરજસ્ત થયું, કાંડ થઈ ગયો.
શું થયું? શું થયું?
આ પેલા સરલા માસી નહીં, એને એમની બહુ જો લડ્યા છે એટલે.
હા, હે, શું લડ્યા?
હા, આમ તો રોજ લડે, પણ આ વખત તો રસ્તા પર નીકળીને લડ્યા.
હે
અલ્યા બુન, તું નહીં મોને, પેલી વાહણ ઘસતી હતી અને જે ધફાક દઈને માથામાં માર્યું છે વાહણ, કુકર હોય ખબર નહીં, તપેલું હોય શું હોય, અને પછી જે મારા બેટા વચ્ચે રસ્તા વચ્ચે આવીને રડવા મળ્યો.
તું રહેવા દે, તારી જોડથી મને કશી ખબર નહીં પડે, અડધી વાત ખબર પડશે. હું મમ્મીને ફોન કરીને પૂછું.
હા.
હલો, હા મમ્મી, હા એ આવી જ ગયો છે, ચા પીવે છે. આ એને મોકલી દે હું ઘેર. હા, ચિંતા ના કરીશ. હા હા, ખાઈને જ આવશે. પેલું કે ને તું, આ શું થયું સરલા માસીને અને એને વહુને? હા, આ એટલું તો કીધું એણે. શું માર્યું? ઢેકડું માથામાં? અને પછી પછી શું થયું? હલો હલો, એક મિનિટ ઉભા રહો ને.
પોણી લાય, પોણી.
હલો, અરે રે, આ તે જેટલી વાત કીધી હતી ને એટલી જ મમ્મીએ કીધી ને આ ફોન કટ થઈ ગયો, અમારે રિચાર્જ પતી ગયું. લાઈ તારો ફોન આલ ને, મમ્મી જો વાત કરી લો.
ના ભાઈ, મારે પતવા આવ્યું છે, નહીં હાલું.
અલા હાલ ને હવે,
તારે લોબી લોબી વાતો ચાલે, મારું રિચાર્જ પતી જાય.
તમારો ફોન આપો ને, મારે અડધી જ વાત થઈ છે. પેલું દેખડું વાગ્યું પછી હું થયું એ જાણવાનું છે.
મોણા આખો દાડો મજૂરી કરીને ઘેર આવ્યો, પોણી નહીં આલવું, અને આ બંને જેસીબી બેહી નહીં ગાડી મસ્તી કરો છો.
અરે હારું હેડો, તમારો ફોન ના લો, મને રિચાર્જ કરી આલો ને.
શાંતિ રાખ બાપા, શાંતિ, થોડીક વાર બેહવા દે. અને આ લોકોની પંચાયત શું કરવા તમે કરો છો? હે, શું કરવા મોડી છે આ પંચાયત? ઘરનું જોવો ને પોતાના.
અરે બાપા, તમને ખબર નહીં, આ પેલા સરલા માસી છે ને, આ આપણા લગ્નમાં હતા, આ તમારે નાક ખેંચવા ગયા હતા અને તમે ખેંચવા નતું દીધું અને પડી જ ગયા હતા અને તમે ઊભા કર્યા હતા. એ સરલા માસી હમણાં જ લગ્ન કર્યા જ, બોલો આ મહિનો બે મહિના થવાના હેલા, એટલું જ થયું. અને બોલો એટલી જબરી વહુ આવી જાય છે ને, તે આ દેખડું માથે મારવા આવી હતી માસીને. હવે માર્યું કે નહીં માર્યું ખબર નહીં, માર્યું તો કે નતું માર્યું?
મારેલું ભમ દઈને આલી હતી માથામાં.
હે ને, તે માર્યું કે નહીં માર્યું, સરલા માસી હું કર્યું એ કોઈ ખબર જ ના પડે.
બસ શાંતિ રાખ, શાંતિ રાખ, કરી આલું છું.
એ
હા, પેલો જે કોમ કરવાનું છે કરતી નહીં, નહીં પોણી પીવડાવતી.
હા, પહેલા તમે મને રિચાર્જ કરી આલો ને પછી તમને બધું કરી આલું છું. એક વાર મારી વાત થઈ જાય, સરલા માસીએ શું કર્યું એ જાણી લો, પછી હું તમને કહું ને બધું કરી આલું છું તમારું કોમ.
299 વાળું કરી દઉં છું.
ના ના, એટલું ના કરશો. આ એટલું તમે કરી આલો છો પછી મારો અંજળ ભીખ માંગવાની ને તમારે જો ભીખ માંગે પટ લઈને પતી જાય છે મારે તો રિચાર્જ.
તો
ના, એટલું નહીં, તમે 3999 વાળું એક વરસ વાળું કરી આલો મને.
એટલે આ પણ હું દર વખતે કરી જ દઉં છું. 3000 4000 ખર્ચવાની શું જરૂર છે?
ના ના ના, તમે એટલું જ કરી આલો મને, નહીં તો હું તમારા લોકોના ફોન વાપરી દઈ.
એ રોમ રોમ, ત્રાસ છે તારો.
પછી અધવચ્ચે પતી જાય નહીં.
તાણ આ જો વાત પતિ પતિ નહીં ને પતી ગયું. આ
જો આવી ગયું.
નહીં આવ્યું,
અલે મેસેજ આવી ગયા, પૈસા કપાઈ ગયા.
કપાયા પણ આમાં નહીં આવ્યું ને.
એ રસ્તામાં છે, આવશે. હા,
લાવ તમારા માટે પાણી લઈ આવ, ત્યાં સુધી આવી જશે ને.
અરે ભાઈ
શું થયું?
ગડબડ થઈ ગઈ.
શું ગડબડ થઈ છે?
તારા આખા નંબરમાં પાછળ 6 આવે છે અને મેં સાતડો લગાવી દીધો.
ભગવાન, તમને કેટલી વખત કીધું કે મારો નંબર સેવ રાખો, તો તમને જગ્યા નહીં, જગ્યા નહીં.
મોઢે છે મને નંબર વચ્ચે મેં સેવ કર્યો તો પણ મને યાદ નતું રહેતું, ચૂડેલ લખીને કર્યો તો તું ગુસ્સે થઈ ગઈ તો ડિલીટ કરી નાખ્યું મેં. અરે ઓકે, હું પેલા જે છે ને એને ફોન કરી લઉં, પાછું નાખો એમ. હલો હલો, હા જી નમસ્તે. એકચ્યુઅલી હમણાં મેં ભૂલથી મારાથી એક નંબર ખોટો લાગી ગયો ને આપના મોબાઈલમાં 3999નું રિચાર્જ થઈ ગયું છે મારાથી, તો જરા પ્લીઝ મને એ રિફંડ કરશો? હે, મારી વાત સાંભળો, હું કોઈ ફ્રોડ નથી કરી રહ્યો, એ ભૂલથી આવી ગયું છે, એક નંબર ખોટો લાગી ગયો એમાં. કાપી નાખ્યો.
તો કાપી જ નાખે ને. અત્યારે કેટલું બધું ચાલે છે આ ફ્રોડનું. લોકો આવી રીતે ફોનમાં રિચાર્જનું પેલું કરે અને પછી કે ઓકે દબાવો એટલે બિચારા બધાના પૈસા જતા રહે. તો કોઈ મોકલતું હશે આવું? કોઈ સાચું ના મને.
હું કરું છું કંઈક, તું પેલા મને પોણી બોણી પીવડાય. હે
મારું રિચાર્જ ચાણ કરશો?
અલ્યા ભાઈ, તને રિચાર્જની પડી સાઈ 4000 રૂપિયા જતા રહ્યા, મોણા થાકી પાકીને આવ્યો તો પોણી બોણી તો હાલ એક વખત.
આલું છું. પેલું ઘેર પૂછ ને મમ્મીને કે હું થયું સરલા માસી.
ઓ તારી સરલા માસીની તો જેમ તેમ ઊભી થઈ જા, જા પોણી લાય. લોકોની પંચાયત જ પડી છે ભાઈ, સમજાવો જરા, ઘરમાં ધ્યાન આલે. આ સરલા માસીના પરિવારમાં ધ્યાન આલે વગર એના પરિવારમાં ધ્યાન આલે.
પહેલામાંથી માથું ફૂટી ગયું બિચારા.
અરે યાર, એ શું કરો છું તું? જાગું છું શું કરવા?
અને મને ઊંઘ જ નહીં આવતી. આ પેલા સરલા માસી એમની વહુના કશું કીધું હશે કે નહીં કીધું હોય, એમણે આને માર્યું હતું પેલું દેગડું, તો સરલા માસીએ બી મારવું જોઈએ ને. તો કે તગારું માર્યું, કુકર માર્યું, હું માર્યું, ઘરમાંથી કાઢી મૂકી, સરલા માસીને કાઢી મૂક્યા કે સરલા માસી એને કાઢી મૂકી કે છૂટાછેડા થઈ ગયા.
હવે જો તું નહીં હુઈ જાઉં ને તો હું તને છૂટા શેડા આલ દે. અરે યાર, રાતના 1:30-2 વાગ્યા તો સુધી તું આ ધોમરોડાની જેમ જાગું છું. હુઈ જા સોની મને યાર.
મારું રિચાર્જ તો
અરે યાર, રિચાર્જ નહીં, તારે તારે ચો વાતો કરવી છે? હુવા દે યાર, શાંતિથી હુઈ નહીં જતી, હુઈ જા. બૈરું છે કે બોમ્બ છે આ?
મારું રિચાર્જ કોક બીજાને જતું રહ્યું છે. આ અમને કોને કરી દીધું હશે? નંબર તો ખાલી છગડાનો ને સાતડાનો જ ફેર છે ને. કરી ગયા. મારામાં તો રિચાર્જ નહીં, હમણાં ફોનથી જ કર.
હેલો.
હલો.
હમ હલો.
હલો, આ તો કોઈક છોકરી બોલે છે. હલો,
કોનું કામ છે તમારે?
હા, તમે કોણ બોલો?
અરે, અત્યારે કંઈ ફોન કરવાનો સમય છે? મૂકી દો, ચાલો.
હાડી લડીને ફોન મૂકી દીધો મારો. એનો મતલબ એવો કે આ આદમીએ છે ને કોઈક છોકરીનું રિચાર્જ કરી આલ્યું છે મારું નામ લઈને. સુધરવાનો નહીં, પણ હું છે ને Mangu છું, Mangu. રિચાર્જનો 2 વર્ષનું રિચાર્જ કઢાવડાય, તમે જુઓ. એ બધું તો ઠીક છે, પણ આ સરલા માસીનું શું થયું હશે? સવારે જોઈએ હવે, અત્યારે તો ઊંઘી જાઓ. સરલા માસી મારી હશે આના કે નહીં મારી હોય? એ કાઢી નાખી હશે, કાઢી જ નાખી જોઈએ. આવી છે બૈરી ના રાખવી છે. હા, હું તો કંઈક મરાતી હશે
કોણ બોલે છે યાર?
સરલા માસી.
ઓ હુઈ જા બાપા, હુઈ જા. સરલા માસી, સરલા માસી, હુઈ જા અને હુવા દે. હવારે વહેલું જવાનું હોય ઓફિસે.
शायद मेरी शादी का ख्याल दिल में आया है, इसीलिए मम्मी ने मेरी मुझे चाय पे बुलाया है। ચાલા ચા પીવડે હેડ. શું
કોને કોને ચાય પર બોલાયા છે?
લે, એમ જ ગીત ગાઉં છું.
ગીત ગાઓ છો?
હા.
ત્યાં પેલા તમે પેલું 4000નું રિચાર્જ તમારી કોઈક હગલીને કરી દીધું છે, તે પાછું નહીં લેવાનું?
અલા ભાઈ, મારી કોઈ હગલી નથી, બરાબર? ભૂલથી જતું રહ્યું છે. એમાં હગલી ને ફગલી એ બધું બોલવાની કોઈ જરૂર ખરી તારે?
તે હગલી કહું જ ને, મારી જોડે 2 રૂપિયા હોય તોય તમારે લઈ લેવા હોય છે કે મારા છે લાય પાછા. અને આ ઓની જોડે 4000 રૂપિયા જતા રહેશે, તમારથી ફોન નહીં થતો?
અરે ફોન કર્યો તો ખરો તારી સાક્ષીમાં.
ફરીથી કરો, ફરીથી કરો અને માગો પાછા પૈસા.
અલે ભાઈ મિલે હું ગોઠ્યા. હલો, હું Jitu jamavat બોલું છું. એકચ્યુઅલી ભૂલથી કાલે છે ને 3999નું રિચાર્જ મારથી તમારા મોબાઈલ નંબરમાં નખાઈ ગયું હતું, તો પ્લીઝ એ પૈસા મને તમે ગૂગલ પે કરીને પાછા મોકલશો?
શેનું રિચાર્જ? અરે રિચાર્જ બિચાર્જ કશું નથી આવ્યું, ફોન મૂક.
અરે પણ
શું થયું?
કાપી નાખ્યું. મને કે આ બધી ફ્રોડ સ્કીમો બહુ ચાલે છે, બીજાનું ઉલ્લુ બનાવજો, મને ના બનાવતા, એમ કહીને કાપી નાખ્યું. હવે બોલ.
મને કોઈ ખબર નહીં, એ પૈસા પાછા લો એની જોડથી, બરાબર? એ તો ચા નાસ્તો ખાવાનું બધું બંધ તમારું.
એટલે પણ ચમના પાછા લાવું નથી, એનો હતો પતો કશું નથી મારી પાસે, તો ચમનું હું એની પાસેથી પૈસા લેવા જાઉં?
તે હતો પતો ખોડો, મને હું પૂછો છો? મારા મોબાઈલમાં તમારાથી થતું નહીં 200 રૂપિયાનું રિચાર્જ, અને અહીંયા 3999નું કરી દીધું.
એટલે દર વખતે તારું રિચાર્જ હું જ કરું છું, કોઈ પાડોશીઓ આવીને તો નહીં કરાવી જતા ને?
પણ એટલું નહીં કરતા ને જેટલું આ તમારી હગલીનું કરી દીધું છે.
અરે પણ કરવા તો તારા નંબરમાં જ જોતો ને.
મારે કશું હબળવું નહીં. તમને ખબર છે આખી રાત નહીં ઊંઘ્યું. આ પેલા સરલા માસીનું છે ને આ બધું પેલો ઝઘડો થયો છે, તો ચો પહોંચ્યો ચો નહીં પહોંચ્યો એ મારે જાણવું પડે કે ના?
ભાઈ તારે સરલા માસીની જય, તારે સરલા માસીની જ વાત હોંભરવી છે ને.
હા,
જો મારા એકાઉન્ટમાં 500 રૂપિયા પડ્યા છે, 299નું કરી દઉં છું, તું બધી તારી જીભ માથાકૂટો કરવી હોય કરી દેજે.
ઝઘડો કરજો, સાતડો ના કરતા.
એ જ છે ભાઈ તારો નંબર, હવે મેં કાલે સેવ કરી લીધો, આવી ગયો, જોઈ લેજે, મેં તારા મોબાઈલમાં આવી ગયું. અને તેલ પીવા જઈ તારી ચા, અને તેલ પીવા જઈ તારી સરલા માસી. દાડો બગાડા છે.
લ્યો, અમે દાડો બગાડ્યો, મારો દાડો એમના લીધે બગડે છે એ કોઈ નહીં. જોઈ લો, રિચાર્જ થયું કે નહીં? મમ્મીને ફોન કરું પછી.
હે પ્રભુ, આ હાડું રિચાર્જનું 4000નું કોકડું તો જબરું ગૂંચવાયું છે. આ ઘેર Mangu મોનવા તૈયાર નથી કે હું ઓળખતો નથી. પણ એક વાત કહું, હાડું ફોન ઉપર હોંભર્યા પછી તો અવાજ બહુ સુરીલો હતો, અને સુરીલા અવાજ ઉપરથી જો હું આમ એક કલ્પના કરું તો બઈ બહુ રૂપાળી હશે. હે, તો આમ શાંતિથી એકાદ બે વખત આમ વાત કરે તો વાંધો નહીં આવે. કારણ કે મને અત્યારે એવું લાગે છે કે Jitu જમાવટની કુંડળી બદલાઈ રહી છે અને શુક્ર હવે કેન્દ્ર સ્થાને જઈ રહ્યો છે. તો આટલું બધું જો મારા પક્ષમાં પોઝિટિવ હોય તો શાંતિથી પ્રેમથી વાત કરવામાં વાંધો નથી. તો શું કહેવું છે, પાડી દઉં જમાવટ? વાત તો કરીએ, આમાં શું છે, વાત કરીશું અને જો પ્રેમથી મોની જશે તો રિચાર્જ આવશે, નહીં તો એ તો આવવાની જ છે. હેલો, નમસ્તે નમસ્તે. જી જી, તમે ગુસ્સો ના કરશો, 2 મિનિટ મારે તમારી સાથે બહુ શાંતિથી પ્રેમથી વાત કરવી છે. અને સોરી, હું તમને જો કદાચ ડિસ્ટર્બ કરતો હોય તો ક્ષમા યાચના. જી, બાય the way, આ એક મિસ્ટેક જ છે, ઓનલી મિસ્ટેક, ભૂલથી આવી ગયેલું રિચાર્જ. તમારે ના આપવું હોય તો કોઈ વાંધો નથી, એનો મને કોઈ ઇસ્યુ નથી, પણ હું ખોટો નથી હું એ સાબિત કરવા માંગતો હતો કે રિયલમાં મેં ત્યાં રિચાર્જ કર્યું છે તમારા નંબર ઉપર અને હું કોઈ ફ્રોડ માણસ નથી, હું એ આપને કહેવા માંગતો હતો. જી હા જી. અરે નહીં નહીં નહીં, એવું નથી. આમાં કેવું છે, તમને એક સાચી વાત કહું, ચલો રિચાર્જને આપણે બાજુ પર મૂકીએ, પણ જ્યારે મેં તમારો અવાજ સાંભળ્યો ને ત્યારે મને એવું લાગ્યું કે કોઈક એજ્યુકેટેડ લેડી બોલી રહી છે. હા, અરે એ છોડો, અવાજ ઉપરથી તો મને એવું લાગ્યું કે કોઈક રૂપાળી સ્ત્રી હશે, બહુ ઇન્ટેલિજન્ટ છે, હા, અને સ્વભાવે બહુ નિર્મળ જ છે. એને હું સાચો પડ્યો ને? વાહ વાહ વાહ. અચ્છા, બાય the way, આપ શું કરો છો? ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, વાહ વાહ વાહ. તો પછી તમે ઇન્ટેલિજન્ટ હોય જ ને, હે મેડમ? અચ્છા, જો કદાચ જો તમને વાંધો ના હોય તો મારો એક પ્રસ્તાવ છે આપને, સ્વીકાર કરો તો બોલું ને? હા, જુઓ, આમાં એવું છે કે જો આપની અનુકૂળતા હોય તો આપણે રૂબરૂ મળી શકીએ, અને જો મળી શકીએ તો ક્યાં મળવું, કેટલા વાગે મળવું ને ક્યારે મળવું એ જરા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી દેજો. હું આપને હવે ડિસ્ટર્બ નહીં કરું, તમારા મેસેજની રાહ જોઈશ અને આપણે 100% રૂબરૂ મળીશું. હાલે જો એકબીજાની ઓળખાણ થાય, રિચાર્જ તો it's a common matter. <laughs> જી જી, ધન્યવાદ. આટલી શાંતિથી ને સરસ મજાના અવાજથી તમે મારી સાથે વાત કરી એ બદલ દિલથી હું આપનો આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ મેડમ. યા.
શું લાગે છે આપણી વાક સટા પરથી? મેડમ કવરેજ એરિયામાં આવી જશે. એનો મેસેજ આવશે મળવાનો, તમે જોજો. ટૂંક સમયમાં આપણી મુલાકાત પાકી. એક મુલાકાત જરૂરી હે સનમ.
રિચાર્જ તો થઈ ગયું છે. મમ્મીને ફોન કરી પેલા સરલા માસીનું પૂછી લઉં કે હું સરલા માસીનું તો પછી પૂછી શકું, પછી લોબી ફોનની વાતો થશે ને તો આ રિચાર્જ પતી જશે. પેલી હગલી કોણ હતી એ જાણી લઉં. રાત્રે તો બરોબર વાત કરી નથી, પણ અત્યારે ફોન કરીને પૂછી જોઉં. નંબર તો છગડો ને હાથડો જ મેચ કરવાનો છે ને, મારા નંબર પ્રમાણે જ છે ને એનો નંબર. મારો 6 છે ને એનો છેલ્લે 7 છે.
Hello.
Hello, good evening madam.
Good evening.
જી મેડમ, તમારો નંબર છે ને અમારા એમાં લાગ્યો છે લકી ડ્રોમાં. જી, તો તમને લેપટોપ ઇનામમાં લાગ્યું છે મેડમ.
અચ્છા, લેપટોપ.
તો તમારું એડ્રેસ જોઈતું હતું મેડમ.
ના ના, એડ્રેસ શું કામ આપું? ફ્રોડ હોય છે.
ના ના મેડમ, કોઈ ફ્રોડ નથી આ.
અચ્છા, એટલે મારે કંઈ પૈસા ભરવાના છે?
ના, તમારે કોઈ જ જાતના કોઈ પૈસા ભરવાના નથી, કોઈ ઓટીપી આપવાનું નથી, નથી તમારે ક્યાંય આવવાનું. આ જે પણ તમારું ઇનામ છે લેપટોપ, એ તમારા ઘર સુધી પહોંચાડવામાં આવશે. એના માટે ખાલી તમારું એડ્રેસ જોઈએ છે મેડમ.
સાચું ને ફ્રોડ નથી?
કોઈ પણ જાતનું ફ્રોડ નથી.
સારું, તો હું મોકલી આપું છું.
Okay madam.
આ જ નંબર છે ને વોટ્સઅપ પર?
જી મેડમ.
હાસ, લેપટોપ ઇનામમાં લાગ્યું. એડ્રેસ મોકલી દઉં.
વાહ Mangu, ગુડ ડે ને thank you ને કેવું સડસડાટ તું તો બોલી. બાકી આમ વધારે પડતું બોલો ને તો મારે તો અહીં નોકરી બોકરી લાગી જાય ચોક. હાડી નંબર ઉઠાઈ લીધો ખરો. લ્યો, જેટલી લાલચી છે આ લેપટોપ માટે બોલો, એને સરનામું મોકલી દીધું. કશો વાંધો નહીં, આ પૈસા તો કઢાવવા જ પડશે ને. આજે ને આજે જ જઉં અને આ પૈસા કઢાઈ લઉં એની જોડેથી. જોઈ લો.
Yes, come in.
જી નમસ્તે,
નમસ્તે, આપ કોણ?
હું Jitu jamavat.
Jitu jamavat? આ કેવું નામ?
હું જ્યાં જાઉં ને ત્યાં બધા જમાવટ થઈ જાય છે, એટલે મારું નામ Jitu jamavat.
બેસો બેસો.
અચ્છા, thank you. આ પેલું તમે જે મને મેસેજ કરીને રિચાર્જ, એ હું.
ઓ હા હા હા, યસ યસ.
સરસ સરસ, આનંદ થયો તમને મળીને. સાચું કહું ને તો જે મેં તમારો વોઇસ સાંભળ્યો હતો એ પ્રમાણે જે મેં કલ્પના કરી હતી કે તમે આવા હશો આવા હશો, એનાથી પણ તમે તો બહુ રૂપાળા અને ઇન્ટેલિજન્ટ નીકળ્યા. વાહ! અને મને તો વિશ્વાસ જ નતો કે તમે આટલું જલ્દી મને બોલાવી લેશો. બોલો.
અરે, એમાં એવું છે એકચ્યુઅલમાં કે મારે 2-3 દિવસ બહાર જવાનું થયું મુંબઈ, એટલે મેં તમને જલ્દી બોલાવી લીધા.
વાહ વાહ, મુંબઈ મુંબઈ જવું જ જોઈએ. તમારા જીવન તો મુંબઈમાં જ જરૂર છે. અને તમે તો મુંબઈ જો, મથુરા જો કે મોમ્બાસા જો, તો ઝંડા ગાડીને જ આવશો, મને વિશ્વાસ છે.
Thank you. By the way, તમે શું લેશો? ચા, કોફી, ગ્રીન ટી?
ના ના ના, બધું રવા દો, હું બધું જ લઈને આવ્યો છું. આપણે શાંતિથી બેસીએ, એકબીજાની ઓળખાણ થાય, વાતચીત થાય, તમને શું ગમે છે, મને શું ગમે છે, અને વાત રહી તો જો કદાચ આપણો આમ કહેવાય ને વિચારો મળતા આવે તો તમારો શું ટેસ્ટ છે, મારો શું ટેસ્ટ છે એ ખબર પડે. તો પછી શું છે, અહીં ટેસ્ટ કરવાની શું જરૂર છે? આપણે સરસ મજાની ટેસ્ટી હોટલમાં જઈને ટેસ્ટ કરીશું, હે કેન્ડલ નાઇટ, પેલી કેન્ડલ લાઇટ વાળું ડિનર કરીશું, તો એની મજા કંઈક અલગ છે એમ.
Thank you.
કોઈક આવ્યું લાગે છે.
હા, આ એકચ્યુઅલમાં મારે એક લેપટોપની ડિલિવરી છે.
વાહ વાહ, લેપટોપ! અને તમે લેપટોપ વાપરો છો?
હા.
વાહ ભાઈ વાહ, ખરેખર કહું ને તો લેપટોપ તો તમારા હાથમાં જ શોભે. હા,
Thank you.
નમસ્તે.
નમસ્તે. તમારે કોનું કામ છે?
આ પેલું લેપટોપની વાત નથી થઈ?
હા, તો ક્યાં છે લેપટોપ?
આ રહ્યું ને આવડું મોટું કોમ્પ્યુટર સીપીયુ સાથે. થોડી વાર છે ને તમે ચૂપ રહેજો. હા, તમારું ડીજે બંધ રાખજો, કેમ કે અહીંયા વાગવાનું છે ડીજે. શું હતું કોમ્પ્યુટર ભાઈ?
એટલે
હા, શું કીધું તું? હું આ હગલીને ઓળખતો નહીં. એમને આ શું કેટલાનું? 4000નું. 4000નું રિચાર્જ એમને એમ નહીં થઈ ગયું. આ બધા સેટિંગ પાડ્યા છે તમે. અને શું કહેતા હતા? ભૂલમાં થઈ ગયું. કોઈ ભૂલમાં નહીં થયું. તમારાથી કોઈ ભૂલમાં થતું હશે? ખાલી લગન જ આપણા ભૂલમાં થઈ જશે, બીજું કશું તમારાથી ભૂલમાં ના થાય. બાકી તો એ બધું તમે તમારા મનથી જ કરો છો, કઈ ઓછા નહીં. અને હું પછી કશું કહીશ ને એટલે કે તું મને મારે છે અને તું મને બોલે, સીધા રહેતા હોય ને તો કોઈ કશું ના કરે. અમને તમને ધોઈ નાખીશ ને આની સામે તો તમારી ઇજ્જતના ધજાગરા ઉડી જશે. જાણ હોય ત્યારે બસ આ લાલા લપુડા જ કરવા હોય છે, જઈને તઈ નીકળી પડો છો. નહીં તમારે કશું જો ઘર સુધી પહોંચી જા, તમને શરમ આવે છે જરાય? હે, આ મને જુઠ્ઠા જુઠ્ઠા બોલો છો જઈને તઈ કે આમ છે ને તેમ છે ને ઓફિસોમાં કોમ. આ તમારી ઓફિસ છે? આ ઓફિસ કહેવાય? આ આની જોડે તમે આ લટક મટક જોડે બેહી ગયા છો આઈને, તો શરમ ના આવી તમને? અને મને 200 રૂપિયાનું રિચાર્જ અને ઓને 4000નું, શરમ ના આવી તમને?
મારી વાત હોંભળ, થોડીક વાર હોંભળ. એવું કશું નથી તું જે વિચારું છું એ. હું એમને આજે જ મેડમ, તમને આજે જ મળવા આવ્યો ને?
હા હા.
હું એમના પાસે પેલું પૈસાની ચોખવટ કરવા આવ્યો હતો કે પેલા 4000નું જે જતું રહ્યું છે ભાઈ, એ તમે કૃપા કરી પાછું આલો, એમ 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 કહેવાયેલો.
મારું કોઈ સારું નહીં થતું, તમારું થાય સારું. અને આ સુંદર સન, એજ્યુકેટેડ સન, લેપટોપ, એમાં મને શું ફાયદો થવાનો હતો? તમને બધા ફાયદા થાય. આ તમારી ઓફિસમાં લઈ જઈને ત્યાં જઈને લાલા લપુડા કરશો, હે ને? તમને શરમ આવે છે જરાય? આ બધું આવું બધું કરતા હજી સુધરતા નહીં જરાય. તમારામાં શરમ જેવું રહ્યું નહીં. જાણે ત્યાં બસ એકની એક વસ્તુ માટે મારે જાણે ત્યાં લડવાનું તમારા જોડે.
અરે બેન, તમે સમજો છો એવું કંઈ નથી. આ લઈ લો, લો, આ તમારા 4000 રૂપિયા રિચાર્જના. લો લો, લઈ લો.
જો છે કેટલી હારી છે હાલ.
મને આલો, આ મારે રિચાર્જ કરાવવાનું, એના પૈસા છે જે ભૂલમાં આલી દીધા તો ઓનર. જે બોલવાનું એને બોલ નાખો ને, હેડો ઘેર.
ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સાચું કહું, આ વિધાર તો ગુંડાય નથી પાડતા જેવી મંગુએ પાડી. માંડ માંડ બચ્યો આ 4000માં. હા તો thank you.
ચલો હવે, બધું નમસ્તે thank you છે હવે, હેડો ને.